હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો મારા નવા વિડીયોમાં બધા દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને આપણે આવ્યા છીએ ભાઈ બારાવાળી વાડીએ અને સિંગ વાવી છે. ઘણા દિવસથી વરસાદ ખૂબ જ પડ્યો અને આજે વરાપ એટલે કે આજે વરસાદ અહીંયા નથી આવ્યો. ગામમાં તો વરસાદ આવી ગયો હતો, પણ અહીંયા આ આપણી બંધારાવાળી વાડીએ વરસાદ આવ્યો નથી, એટલે આપણે ઢૂંઢિયું ચલાવવાનું છે. આમાં પેલી ઢૂંઢિયું એટલે પહેલાં જાણે સાહ પાડવા પડે આમાં જમીન તોડવા માટે. આપણે બળદથી અથવા નાના ટ્રેક્ટરથી શીંગની અંદર એક એક સાહ રાપાની અંદર પાડતા હોય, કારણ કે નિંદામણ થઈ ગયું હોય એ નીંદવા માટે પહેલાં પાડવું પડે અને પછી ઓળીમાં આપણા હાથથી લેવું પડે. તો આ નિંદામણ સરળતાથી નાશ પામે એ માટે આપણે હાથથી ઢૂંઢિયા બનાવેલા છે. એક છે ત્રણ ભલકાવાળું એટલે કે ત્રણ દાંતાવાળું ટૂંકા ટૂંકા, અને એક છે રાંપવાળું. તો આપણે ઢૂંઢિયા કયા પ્રકારના છે એ હમણાં બતાવીશું. તો મારા આ વિડીયામાં કન્ટિન્યુ તમે લાગી રહેજો. અને સિંગ તો જો આવી થઈ છે અને આપણે સામે થોડાક સા હાંક્યા છે. તો આ છે ઢૂંઢિયું મિત્રો. અને જો આ રીતનું અને ત્રણ ભલકા આપણે હાથથી બનાવેલા છે. તો આ રીતે ભલકા આવે અને આ કઈ રીતે હાલે છે એ તમને બતાડું. તો આવી રીતે અને આમ આંકવાનું હોય છે. આવી રીતે સાહની અંદર હાલે અને પછી આમાં રાપવાળું મારીએ એટલે આ નિંદામણ બધું નાશ પામે. રાપવાળું પણ હમણાં આપણે તમને દેખાડીએ. હાલો મિત્રો, તો આપણે ચલાવીએ હવે આ ઢૂંઢિયું અને કઈ રીતે ચલાવવાનું હોય છે એ તમને બતાવું. તો આ રીતે જો આવી રીતે ચલાવવાનું હોય તો આપણે આખામાં ચલાવવાનું છે. આખામાં ચલાવતા 2 થી 3 દિવસ નીકળી જાય, કારણ કે બળદ હોય ને તો આ એક દીમાં પૂરું થઈ જાય. હાલો મિત્રો, નિંદામણ આની અંદર ઘણું જ છે, આપણે થોડુંક આંક્યું છે, પરંતુ દર્શક મિત્રોને આપણે જણાવી દઈએ કે સિંગની અંદર આ અમારો પણાટ વિસ્તાર છે, એટલે કે રેત વિસ્તાર. આ દરિયા કિનારે રેત વિસ્તાર આવે, દરિયા કિનારાના ગામડા છે એને બધાને ખબર જ હશે કે પણાટ વિસ્તાર એટલે પણાવાળા ખેતરો કેવા હોય. તો આની અંદર નિંદામણ સિંગની અંદર જમીન પ્રમાણે થતું હોય છે. જે જે જમીનમાં, કારણ કે કાળી ગોરાડ પછી રાતડ આવી જમીનમાં સિંગ નિતારવાળી સારી મોરમવાળી આવી જમીનમાં સિંગ થતી હોય છે. તો ડુંગરાળ પ્રદેશમાં મોરમવાળી જમીન હોય છે અને નદી કાંઠો અથવા તો કોઈ ગામ એવું હોય જેમાં કાળી અને ભાઠાળ જમીન હોય એમાં પણ સિંગ થતી હોય. પણ જુદા જુદા ખેતરોની અંદર જુદું જુદું નિંદામણ થતું હોય. તો આપણે પણાટ વિસ્તારમાં કેવું નિંદામણ થાય એ તમને જણાવી દઉં. તો જો મિત્રો, આ સૈયો છે. સૈયો તો આને નાગરમોથ પણ કહેવામાં આવે છે, એક ઔષધિ પણ છે. પણ પછી છે હિંહમોળું. તો હિંહમોળું આ અત્યારે સોડાનો એવો હોય, પછી વેલો થાય. અને આ છે વેલી, આ વેલા રૂપે ઘૂંસવાઈ જાય, જેમ આપણે નમૂળી હોય ને એવી રીતે. પછી એક રાતા પાન થાય એવો હાટોડો કહેવાય. જો આ હાટોડો છે, આ હાટોડો એ પણ ઊંચું ઝાડવું ફૂમકાવાળું થતું હોય છે. પછી ધરો, તો કે ધરોડીના તો કુંડા જ હોય, એ તો તમને ખબર જ હશે. તો આપણે હમણાં બતાવીએ. આ મિત્રો ધરો છે, આ ધરોડી કહેવાય. આ આપણે છે ને આના કુંડા હોય, આના મૂળિયા ઊંડા સુધી હોય અને આ હાથીથી ન જાય, આ અને પેલો સૈયો છે એ ન જાય, બીજું નિંદામણ નાશ પામી જાય, પરંતુ પાકને અવરોધ થતો મટી જાય એ હેતુથી એનો આપણે આ હાથી આંચીએ. ઢૂંઢિયા છે, સાહ પાડતા હોય તો એમનો વિકાસ અટકી જાય અને આપણી શીંગનો વિકાસ થઈ જાય એટલે શીંગ વધતી જાય. પછી આ ઝીણું ઝીણું પાછો બિયારો કે આ નીંદણ થાય તો પછી એ વધી શકતું નથી મિત્રો. તો કન્ટિન્યુ મારો વિડીયો જોજો મિત્રો. આપણે થોડુંક હાંકવાનું છે આજે, જેટલું હંકાય એટલું હાંકીએ, કારણ કે આમાં તો 2થી 3 દિવસ હાંકતા થશે, પરંતુ હાંકી નાખવું છે, કારણ કે અહીંયા બળદને એવું લાવવું એ પણ બહુ મુશ્કેલ છે. આડે રસ્તામાં પાણી છે અને આપણે ચાલીને આવતા હોઈએ છીએ. જો મિત્રો, આવી રીતે શીંગમાં આપણે એટલું હાંક્યું છે 2 કલાકમાં, કારણ કે આ છે ને દાંતાવાળું હતું. અને હવે સાંજનો સમય થઈ ગયો. આપણે બેલીનું એટલે કે રાપડીવાળું ઢૂંઢિયું હાંકી જોઈએ, એ પણ તમને બતાવી દઈએ કઈ રીતે કામ કરે છે. જો મિત્રો, આ છે ને રાંપ છે આવડી. આ રાંપ આપણે આ જે ત્રણ દાંતાવાળું ઢૂંઢિયું હાંક્યું એની માથે હાંકવાની છે આ. તો આને આપણે હાંકી જોઈએ. જો આવી રીતે પથ્થરનું વજન મૂકવું પડે આમાં, નકર રાંપ ખેંચે નહીં. હવે આવી રીતે આમ હાંકવાનું આને. જો આ છે ને ખેંચતું જવાનું મિત્રો. તો આપણે આ રાપડીવાળું ઢૂંઢિયું હવે ચલાવીએ. જો આ રીતે રાંપ, એની ઉપર પથ્થર, અને જો આ રીતે હાંકવાનું એટલે નીંદણ બધું જતું રહે. જો આને ગુસ્સો ભરાય ને એટલે આવી રીતે આમ કરી નાખવાનું. જો આવી રીતે છે ને આખામાં સલવી નાખવાનું, એટલે આપણે બળદના ભાડા બચે અને હાથે આ સાધન વડે આપણે આ દાળિયા ઓછા જોઈએ એ માટે આ આંકવામાં આવે છે મિત્રો. તો આપણે થોડુંક આંકીએ. તો આવી રીતે હવે આંકવાનું. તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો મારો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો આવા નવા અવનવા વિડીયો જોવા માટે. મારી ચેનલનું નામ છે Vanabhai Chauhan Mix Vlog 333. જે મિત્રો નવા હોય મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો. નમસ્કાર.